હેલો, મારા મિત્રોને ખાસ જણાવવાનું કે નવું મકાન લઈને આવી ગયા છે. ટાઇલ્સનું કામ એંસી ટકા પતી ગયું છે. તમે જોઈ રહ્યા છો, બે બાય ચારની ટાઇલ્સો, એપોક્સી ચાર એમએમ જગ્યા રાખી છે મિત્રો. અને ગ્રેનાઇટ વાપરેલો છે બ્લેક, અને દરવાજા પણ મઢેલો છે, જોઈ લો તમે. ત્રણ ઇંચની પટ્ટી સાથે બે બાજુ દરવાજા ચડે એ ટાઈપનું. સાથે એલિવેશન પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. આમ તમે જોઈ શકો છો કે બાર અઢારનું એલિવેશન છે અને સેજ ખરજબડું છે, મસ્ત લાગે છે. અને અંદર પણ તમે જોઈ જો, આખી દિવાલે ટાઈલ્સો વોલ લગાવેલી છે. દસે દસ ફૂટ પટ્ટો વચમાં ફેરવ્યો છે મિત્રો. અને તમે બે દરવાજા નીચે ટુકડી પણ જોઈ શકો છો. તમે જોઈ રહ્યો, મસ્ત ડિઝાઇન અને આખા વોલપેપરમાં આખી રૂમમાં લગાવેલી છે, બેઠક રૂમમાં આખામાં. સાથે સાથે કિચન પણ બનાવ્યું છે, તમને બતાવું. અને રૂમોની અંદર બે બાય ચારની ટાઈસો લગાવી અને ચાર ઇંચની બોર્ડર બ્લેક લગાવી છે. કિચનમાં દરવાજો નહોતો આવતો એટલે સિમ્પલ પથ્થર જ લગાવ્યો છે. કિચન તમે જોઈ શકો મિત્રો. હજી સાફ સફાઈ ઓછી હશે મિત્રો, એટલે તમને એવું થોડું લાગશે, પણ સાફ સફાઈ થશે એટલે બહુ ફાઇન લાગશે, કારણ કે કોમ પૂરું થયા એને તરત જ વિડીયો બનાવ્યો છે. એટલે મિત્રો જોઈ રહ્યા છો, ડબલ કર્યું છે પડખું પણ. સાફ સફાઈ થશે એટલે બહુ વ્યવસ્થિત લાગશે અને તૈયાર થશે એટલે મકાન હું તમને વળી બતાવવાનો વિડીયો બતાવીશ ફર્નિચર સાથેનો. મિત્રો, આ ડબલ પથ્થર ઊંચા નીચો નાખેલો છે. અને તમે આ પણ જોઈ શકો મારી ડિઝાઇન, અમારી ફેવરેટ ડિઝાઇન છે આ. અને ઘરનો ખર્ચાની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હજારથી અઢારસો રૂપિયા વચ્ચેનો સ્ક્વેર ફૂટમાં તમને ખર્ચો પરવડે એવી રીતના તમે કરી શકો.